ધોરાજીમાં ખેડૂતની થેલીમાંથી રોકડ એક લાખની ચોરી કરનાર મધ્યપ્રદેશની મહિલા ગેંગ જુનાગઢ રેલવે સ્ટેશન પરથી પોલીસે ઝડપી લીધી હતી. ધોરાજી પોલીસે આ ગેંગની પાંચ મહિલાને પકડી તેઓની પાસેથી રોકડ રૂપિયા એક લાખની સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ધોરાજીમાં નાની પરબડી ગામે રામજી મંદિર પાસે રહેતા દિનેશભાઈ ગોરધનભાઈ કોટડિયા નામના ખેડૂતે નોંધાવેલ ફરિયાદમાં જણાવ્યું હતું કે તેઓએ તાજેતરમાં ધોરાજી સ્ટેશન રોડ પર આવેલ બેંક ઓફ બરોડામાંથી ચેક દ્વારા એકાઉન્ટમાંથી રૂપિયા એક લાખ ખેતીના ધિરાણની ફેરબદલી માટે ઉપાડ્યા હતા, પરંતુ ત્યારબાદ બેંક પાસબુક પ્રિન્ટ માટે લાઇનમાં ઊભા રહ્યા ત્યારે કોઈએ ચેકો મારી થેલીમાંથી તેઓને એક લાખ રૂપિયાની ઉઠાંતરી કરી હતી. ત્યારે બેંકના સીસીટીવીના ફૂટેજમાં અજાણી મહિલાઓ ચોરી કરતી દ્રષ્ટિગોચર થઈ હતી. ત્યારે આ બનાવની ગંભીરતાને ધ્યાને લઈ અને ધોરાજી પોલીસે જૂનાગઢ સિટી પોલીસ મથકની મદદથી ધોરાજીથી લઈ જૂનાગઢ ભવનાથ વિસ્તાર અને હોટેલ ગેસ્ટ હાઉસમાં ચેકિંગ હાથ ધર્યું હતું.
અ, ધોરાજી વિસ્તારમાંથી એક અ, કડિયા સાસી ગેંગ કરીને એમપીની જે છે એ પકડવામાં ધોરાજી પીઆઈ તેમજ તેમની અ, ટીમને સફળતા મળેલ છે. જેમાં જે કડિયા સાસી ગેંગમાં મહત્ત્વના મોટાભાગે એ લોકો અ, મહિલાઓનો ઉપયોગ કરે છે. આપણે પાંચ મહિલાઓને ડિટેન કરી અને ધોરણસર અટક કરેલ છે. જેમાં અ, ધોરાજીના સ્ટેશન રોડ વિસ્તારના બેંક ઓફ બરોડાની અંદર અ, સવારના ભાગે જ્યારે કસ્ટમર આવતા હોય ત્યારે એમની થેલીમાંથી નાની બ્લેડ જેવી વસ્તુ રાખી અને કાપી અને તેમાંથી એ લોકો પૈસા સેરવી લેતા હતા. એવો બનાવ અ, ધોરાજી વિસ્તારમાં બનતા એમાં એક લાખ જેવો મુદ્દામાલ ગયેલ હતો, જેમાં પોલીસને જાણ થતાં તરત જ તેમની પાછળ લાગી અને હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ સીસીટીવી જે હોકાઈનો પ્રોજેક્ટ પોલીસ દ્વારા ચલાવવામાં આવેલ છે ધોરાજીમાં, તેમની મદદ લેવામાં આવેલ અને તેમની ટ્રેલ ચેક કરતા તેઓ અ, પાંચ સાત મહિલાઓની ગેંગ હતી. તે તમામની અ, ક્યાંથી આવ્યા, ક્યાં ગયા એની વેરઅબાઉટ ચેક કરતા તે જુનાગઢ સુધી તપાસ લંબાવી હતી અને જુનાગઢ રેલવે સ્ટેશનથી અ, પોલીસને સમયસર આરોપીઓ મળી જતા તેઓ એમપીની ટ્રેનમાં અ, ભાગવાની કોશિશમાં હતા. એ દરમિયાનમાં ધોરાજી પીઆઈ તેમજ તેમની ટીમ પહોંચી જતા ત્યાંથી તેમને હસ્તગત કરી અને ધોરાજી લાવેલ હતા. તેમનું ઇન્ટ્રોગેશન કરતા પોતે પાંચ મહિલાઓની ગેંગ આ કામ પાર પાડેલું તેવી એમણે કબૂલાત આપેલ હતી અને તેમની પાસેથી જે ગયેલ મુદ્દામાલ હતો એ તમામે તમામ એક લાખનો મુદ્દામાલ રિકવર કરી અને તેઓ તમામને ધોરણસર કરી ધોરણસર અટક કરી અને તેમના વિરુદ્ધ અ, કાર્યવાહી કરવામાં આવેલ છે.
સાહેબ, ગુનાહિત ઇતિહાસ કોઈ?
આ કડિયાસાસી ગેંગ છે તેમનો ગુનાહિત ઇતિહાસ તો લાંબો છે, હજી આપણે એમાં ઈ ગુજકોપમાં અને બધે જોવડાવીએ છીએ, પણ આવી જ ગેંગો જે આ એમપીના કડિયાસાસી છે ગામ, ત્યાંથી અનેક ગેંગો આમાં ઓપરેટ થઈ છે. અ, રાજકોટ સિટીમાં પણ અગાઉ આવી એક ગેંગ પકડાયેલ હતી અને આ પકડવામાં અત્યારે ધોરાજી પોલીસને સફળતા મળી.
સાહેબ, આ લોકોને કોઈ મોસ્ટ ઓફેન્ડિંગ?
અ, શું કીધું? Sorry.
Most open કરી સાહેબ.
હા, એમની અ, ખાસ મોડેસ ઓપરેન્ડીમાં એ લોકો મોટાભાગે મહિલાઓ હોય એટલે અને સવારના ભાગે કરતા હોય.
આવા.
સવારના ભાગે જ્યારે બેંક ખુલે ત્યારે જે કસ્ટમર હોય એ મોટાભાગે ગામડાના હોય અને ગામડાના હોય એ મોટાભાગે થોડા અભણ હોય અને મહિલાઓ ઉપર ડાઉટ ઓછો જાય, એટલે મહિલાઓનો અ, ઉપયોગ કરી અને આ ગેંગે અ, તેના પૈસા સેરવી અને તેની ચોરીનો અંજામ આપતા હોય છે.
જેમાં ચોરીની ઘટનાને અંજામ આપી મધ્યપ્રદેશની મહિલા ગેંગ ચોરીના રૂપિયાની ભાગબટાઈ કરી જૂનાગઢથી ફરાર થવાની તૈયારીમાં જૂનાગઢ રેલવે સ્ટેશન પર હતી, ત્યારે પાંચેય મહિલાએ આરોપીને રોકડ રૂપિયા એક લાખ તથા ત્રણ નંગ મોબાઈલ ફોન સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. વિપુલ ધામેચા, Gujarat News, Dhoraji.